બિનલબેન પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે. ગામડાઓમાં આવેલા નાના મંદિરોના વીજ કનેક્શન સામાન્ય કરવા માંગ કરવામાં આવી. પત્રમાં મંદિરોના વીજ કનેક્શન કોમર્શિયલમાંથી સામાન્ય કરવા રજૂઆત કરાઈ છે. વીજ કનેક્શન કોમર્શિયલ હોવાથી સરકારની યોજનાનો લાભ મળતો ના હોવાનો પત્રમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. વીજ કનેક્શન સામાન્ય કરવામાં આવે તો મંદિરોને સોલાર રૂફટોપ યોજનાનો લાભ પણ મળી શકે છે.
જે નાના મંદિરો છે તેમાં વીજ કનેક્શન કોમર્શિયલ છે તે સામાન્ય કરવા બાબત સામાન્ય કરવામાં આવે તો મંદિરોમાં પણ જે સોલર રૂફટોપ યોજના કરી શકાય અને તેમાં મળતી સબસિડીનો લાભ પણ આપણે મેળવી શકીએ, તે માટે મેં ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરી છે અને મને આશા છે કે મુખ્યમંત્રી શ્રી આ બાબતે યોગ્ય નિર્ણય લેશે.